રાધનપુરમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોને હાલાકી.
રાધનપુરમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોને ભારે હાલાકી. રાધનપુરમાં પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી દેતા દ્રશ્યો જોવા મળ્યા. મસાલી રોડ પર આવેલ પંદરથી વધુ સોસાયટીના રહીશો પાણીમાં ચાલવા મજબૂર. મસાલી રોડ પર એક સરકારી શાળા અને બે પ્રાઇવેટ શાળા વિદ્યાર્થીઓને ભારે હાલાકી. છેલ્લા પંદર વર્ષથી રોડ પર પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં. નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા બનાવેલ ગટરમાં પાણીનો નિકાલ થતો નહીં. સ્થાનિક નગરપાલિકા દ્વારા ગટરની સાફ સફાઈ કરવામાં નથી આવી, જેથી પાણી ભરાવાની સમસ્યા. સ્થાનિક રિપોર્ટર ભાનુ પંડ્યા.
રાધનપુર વિસ્તારમાં મસાલી રોડ આવેલ છે, એની અંદર પંદરથી વીસ સોસાયટીઓ આવેલી છે અને આ મસાલી રોડ એમાં ગોકુળપુરા, અમીરપુરા જે વિસ્તારનો જે રસ્તો છે ત્યાં અત્યારે હેડવાની સમસ્યા એટલે અમારા કનસીબ ભાગ્ય છે, એટલે અમને વારંવાર આ પાણીમાં હેડવું પડે છે. એની અંદર ત્રણ સ્કૂલો આવેલ છે, એક વલ્લભનગર વલ્લભનગર પ્રાથમિક શાળા, મુરલીધર નવનિર્માણ સ્કૂલ. કોઈ નહીં ને તો પંદરસોથી બે હજાર બાળકોનું અહીં ભવિષ્ય છુપાયેલું છે. પાણીમાં હેડી જવાનું, ગંદકીમાં ચાલવાનું છે. સતત પંદર વર્ષથી આ પરિસ્થિતિ અમારે ઝીલવી પડે છે. તો હું એવું કહું છું કે તંત્રને જાગૃત થવું જોઈએ. તંત્ર જો જાગૃત નહીં થાય તો આનો કોઈ હલ નહીં થાય, બરાબર? જેથી વખતે ભાજપ, કોંગ્રેસ કોઈ પણ હોય, પણ કોઈ પણ તંત્ર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્ય થતું નથી. વારંવાર રજૂઆત કરવાથી કોઈ પણ આનો હલાવતો નથી. એના ખાડા, એની પોઝિશન અને એની પરિસ્થિતિ સાથે અમારે જીવવું પડે. અને અમારા કમનસીબ છે કે વારંવાર વારંવાર આ પરિસ્થિતિ સાથે જ્યારે ચોમાસું આવે, વારંવાર અમારે બાઇકો હોય, ગાડી હોય કે હેડતા બાળકો હોય, ગાડી ખાડામાં પડી એની બ્રેકો બ્રેક ઓઇલ ખાધે નીકળી જાય, ખાડામાં પડી બાઇકોના એન્જિનને નુકસાન આવે છે, અમારા મકોડા ખસી જાય છે, પણ કોઈ આનો નિકાલ આવ્યો નથી. એટલે અમે આ તંત્ર સાથે અમે રજૂઆત કરીએ છીએ કે આ તંત્ર જાગૃત થાય અને આનો કોઈનો હલ લાવે.
મસાલી રોડ ઉપર આજથી લગભગ પંદરેક વર્ષથી આવું ને આવું પાણી ભરાય છે અને આના માટે ક્યાંક ને ક્યાંક આરએમબી પણ જવાબદાર છે, કારણ કે જે ગટરો છે એ આરએમબીમાં આવેલી છે અને એ ગટરોની સાફ સફાઈ દર વખતે ચોમાસામાં જ કરવા આવે છે. કાલે અમે બેનને મળવા ગયા હતા, પ્રાપ્તિબેને અમને એવો જવાબ આપ્યો છે કે ત્યાં રોડ મંજૂર થઈ ગયેલો છે અને અમે ગટરો બધી ખોલીએ, પણ જ્યારે ઘોડા દોડે ત્યારે તબેલાને તાળા મારવાવાળી વાતો કરે છે આ લોકો. અને અત્યારે આ વિસ્તારની પબ્લિક એટલી યાતનાઓ અને તકલીફો ભોગવી રહી છે કે પારાવાર મુશ્કેલી પડી રહી છે. હું સક્ષમ છું, મારું બાળક ગાડીમાં સ્કૂલે જઈ શકે છે, પણ એ બધા એવા સક્ષમ નથી કે બધાના બાળકો સ્કૂલે ગાડીમાં જાય. અહીંયા ત્રણ સ્કૂલો આવેલી છે, ત્રણ આંગણવાડીઓ આવેલી છે અને મુશ્કેલીનો કોઈ પાર નથી રહ્યો. અને આનો તત્કાલ ધોરણે નિકાલ લાવવા માટે અમારી નમ્ર અરજ છે સરકારશ્રીને.